જ્યારે પણ પચીસ જાન્યુઆરીની વાત આવે ત્યારે આપણા મનમાં શું આવે છે? મોટાભાગે તો એ જ કે અરે, પ્રજાસત્તાક દિવસનો આગલો દિવસ, બરાબર ને? પણ શું આટલું જ છે? ના, આ તારીખનું મહત્વ એના કરતાં ઘણું વધારે, ઘણું ઊંડું છે. તો ચાલો, આજે આપણે પચીસ જાન્યુઆરીના એ જ અલગ અલગ ચહેરાઓને જાણીએ. તો સવાલ એ જ છે કે શું પચીસ જાન્યુઆરી ફક્ત છવ્વીસ જાન્યુઆરીનો એક પડછાયો છે કે પછી એનો પોતાનો પણ કોઈ અર્થ છે, એનું પોતાનું કોઈ આગવું મહત્વ છે? ચાલો, આજે આપણે આ જ સવાલનો જવાબ શોધવા નીકળીએ. ખરેખર તો પચીસ જાન્યુઆરીની બે અલગ અલગ ઓળખ છે. જુઓ, એક બાજુ છે આપણી લોકશાહીની તાકાત, એટલે કે આપણી નાગરિક તરીકેની ભાગીદારી અને ચૂંટણીની જે મજબૂતી છે એનો ઉત્સવ. અને બીજી બાજુ એ છે આપણા વારસાની ઉજવણી, આપણી સંસ્કૃતિ, આપણો ઇતિહાસ અને આપણા દેશની જે કુદરતી સુંદરતા છે એની પ્રશંસા કરવાનો દિવસ. આ બે બાબતો જ આ દિવસને ખાસ બનાવે છે. તો ચાલો, સૌથી પહેલાં વાત કરીએ લોકશાહીના આ મહાપર્વની, એટલે કે રાષ્ટ્રીય મતદાતા દિવસની. આ એ દિવસ છે જે આપણા લોકતાંત્રિક પાયાને, આપણા મૂળને સાચા અર્થમાં મજબૂત કરે છે. પણ સવાલ એ છે કે આ દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ શું છે? વેલ, એનો હેતુ એકદમ સ્પષ્ટ છે. ખાસ કરીને દેશના યુવાનોને એમને ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવાનો, એમને એ સમજાવવાનો કે લોકશાહીમાં એક એક મતનું કેટલું મહત્વ છે અને મતદાન કરવું એ માત્ર અધિકાર નહીં, પણ એક મોટી જવાબદારી પણ છે. આની પાછળનો ઇતિહાસ પણ ખૂબ જ રસપ્રદ છે. જુઓ, ઓગણીસો ને પચાસમાં ભારતીય ચૂંટણી પંચની સ્થાપના થઈ અને પછી ઘણા વર્ષો બાદ બે હજાર અગિયારમાં પહેલીવાર રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. આ બંને ઘટનાઓ સીધી રીતે જોડાયેલી છે. મતલબ, જે સંસ્થા લોકશાહીને જીવંત રાખે છે એની સ્થાપનાથી લઈને એના અધિકારની ઉજવણી સુધીની આ એક સફર છે. અને હા, આ ઉજવણીની શરૂઆત કોણે કરી એ પણ જાણવા જેવું છે. વર્ષ બે હજાર અગિયારમાં ભારતના તત્કાલીન રાષ્ટ્રપતિ શ્રીમતી પ્રતિભા પાટીલજીએ આ દિવસની ઉજવણીની શરૂઆત કરાવી હતી. તો આ તો થઈ એક બાજુની વાત, લોકશાહી અને નાગરિક ફરજની. હવે ચાલો સિક્કાની બીજી બાજુ જોઈએ, એટલે કે આપણા વારસા અને સૌંદર્યની ઉજવણી, જેને આપણે રાષ્ટ્રીય પ્રવાસન દિવસ તરીકે ઓળખીએ છીએ. અહીં ફોકસ નાગરિક ફરજ પરથી હટીને દેશની સાંસ્કૃતિક અને આર્થિક સમૃદ્ધિ પર આવે છે. તો આ રાષ્ટ્રીય પ્રવાસન દિવસનું મહત્વ શું છે? એના મુખ્ય ત્રણ કારણો છે. પહેલું, એ ભારતની જે અદ્વિતીય સંસ્કૃતિ અને વારસો છે એને દુનિયાભરમાં પહોંચાડે છે. બીજું, આપણા દેશની અર્થવ્યવસ્થામાં ટુરિઝમનો કેટલો મોટો ફાળો છે એ વાતને હાઇલાઇટ કરે છે. અને ત્રીજું, જે સૌથી જરૂરી છે, આપણા જે કુદરતી અને ઐતિહાસિક સ્થળો છે એની જાળવણી માટે લોકોમાં જાગૃતિ ફેલાવે છે. અને આ દિવસની એક ખાસિયત એ છે કે દર વર્ષે એક નવી થીમ સાથે ઉજવવામાં આવે છે. ક્યારેક રૂરલ ટુરિઝમ પર ફોકસ હોય તો ક્યારેક ઇકો ફ્રેન્ડલી ટુરિઝમ પર. આનાથી આ દિવસ હંમેશા સમય સાથે સુસંગત રહે છે.
પણ વાત અહીં પૂરી નથી થતી. મતદાતા દિવસ અને પ્રવાસન દિવસ સિવાય પણ પચીસ જાન્યુઆરીએ ઇતિહાસના પાના પર ઘણું બધું નોંધાયેલું છે. ચાલો, એના પર પણ એક નજર કરીએ. જરા વિચારો, ઓગણીસો પચાસમાં આ જ દિવસે પરમવીર ચક્ર જેવા શૌર્ય પુરસ્કારોની સ્થાપના થઈ. પછી ઓગણીસો એકોતેરમાં હિમાચલ પ્રદેશ ભારતનું અઢારમું રાજ્ય બન્યું અને ઓગણીસો એંશીમાં દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન એને ફરીથી શરૂ કરવામાં આવ્યો. કેટલી બધી મહત્વની ઘટનાઓ એક જ તારીખે! અને ઓગણીસો પચાસની જ વાત કરીએ તો એક બીજો ખૂબ જ મહત્વનો પાયો આ જ દિવસે નંખાયો હતો. પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ સુકુમાર સેન ભારતના સૌથી પહેલા મુખ્ય ચૂંટણી કમિશનર બન્યા. એટલે જ કદાચ મતદાતા દિવસ માટે આ તારીખ પસંદ કરવામાં આવી હશે, બરાબર? તો આટલી બધી બાબતો પછી પચીસ જાન્યુઆરીનું એક બીજું પાસું પણ છે અને એ છે સન્માન અને સ્મરણનો. આ દિવસ કેટલાક મોટા પુરસ્કારો અને મહાન વ્યક્તિઓ સાથે પણ જોડાયેલો છે. તમને ખબર છે, દર વર્ષે દેશના પ્રતિષ્ઠિત પદ્મ પુરસ્કારો એટલે કે પદ્મવિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રીના નામોની જાહેરાત પચીસ જાન્યુઆરીની સાંજે જ થાય છે. આ ઉપરાંત આ દિવસ પ્રખ્યાત લેખિકા અને સામાજિક કાર્યકર મહાશ્વેતા દેવીની જન્મજયંતિ પણ છે. તો આ રીતે આ દિવસ સન્માન અને સ્મૃતિનો પણ દિવસ છે. તો આ બધી વાતોનું સાર શું છે? સાર એ જ છે કે પચીસ જાન્યુઆરી માત્ર એક તારીખ નથી, એ એક દિવસમાં બે મોટી વાતોનું સન્માન છે. એક તરફ આપણી લોકશાહીની શક્તિ એટલે કે મતદાન અને બીજી તરફ આપણા દેશની સુંદરતા એટલે કે પ્રવાસન. તો અંતે એક સવાલ સાથે આપણે આ ચર્ચાને પૂરી કરીએ. આટલી બધી અલગ અલગ ઉજવણીઓ, મતદાન, પ્રવાસન, પુરસ્કાર, ઇતિહાસ, આ બધું મળીને આપણી એક રાષ્ટ્ર તરીકેની ઓળખને કેવી રીતે વધુ મજબૂત કરતું હશે? આના પર જરૂર વિચારજો.